નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચાર. વરસાદને લઈને સૌથી મોટી આગાહી ગુજરાતમાં આવી ગઈ છે. જાણીએ આજના સમાચાર. તો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે, તેવામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. માર્કેટમાં ટમાટાના ભાવ 50 રૂપિયાથી વધીને 80 રૂપિયા અને 120 રૂપિયા કિલોએ પહોંચ્યા છે. ફુલાવરનો જૂનો ભાવ 80 રૂપિયા હતો, તે વધીને આજનો નવો ભાવ 140 રૂપિયા સુધી. ભીંડાનો અને કાકડીનો નવો ભાવ 100 રૂપિયા સુધી પહોંચ્યો છે. બટેકાના ભાવ 40 રૂપિયા અને ડુંગળીના ભાવ 50 રૂપિયા કિલો સુધી પહોંચ્યા છે. વરસાદના કારણે શાકભાજીના ભાવમાં ખૂબ જ વધારો જોવા મળ્યો હતો મિત્રો. ત્યારબાદ જાણીએ તો જુલાઈથી મોબાઈલના વપરાશમાં બનશે વધારો. સ્પેક્ટ્રમની હરાજી પૂરી થયા બાદ હવે ટેલિકોમ કંપનીએ ટેરિફમાં વધારાની તૈયારી જાહેર કરી છે, જેમાં જાણકારોના મતે આગામી જુલાઈ મહિનાથી ટેરિફમાં 15થી 20 ટકાનો વધારો થઈ શકે છે, જેના કારણે મોબાઈલનો ઉપયોગ કરવો વધારે મોંઘો બની જશે. સ્પેક્ટ્રમમાં હરાજીની કંપનીઓને 11,340 કરોડના ખર્ચ બાદ હવે તેઓએ ખર્ચ વસૂલવાનું શરૂ કરશે. ભારતીય એરટેલે આ જાણકારી કરી હતી મિત્રો. ત્યારબાદ જાણીએ તો અંતરિક્ષમાં બનશે ચંદ્રયાન 4, ઇસરો રચશે સૌથી મોટું ઇતિહાસ. ચંદ્રયાન 3 બાદ હવે ઇસરો ચંદ્રયાન 4ની તૈયારી કરવા લાગી રહ્યું છે. ચંદ્રયાન 4 મિશન સાથે ઇસરોનો ઇતિહાસ રચશે. ઇસરોના વડા ડૉક્ટર એસ સોમનાથે કહ્યું છે કે ચંદ્રયાન 4 એક જ વારમાં લોન્ચ કરવામાં નહીં આવે, તેને બે ભાગમાં લોન્ચ કરવામાં આવશે. આ પછી તેને મોડ્યુલ અંતરિક્ષમાં જોડવામાં આવશે. આ ટેકનોલોજી ભવિષ્યમાં ભારતની સ્પેસ સ્ટેશન બનાવવામાં મદદ કરશે. ઇસરો એવા પ્રયોગ કરી રહ્યો છે જે કોઈએ પહેલાં કર્યો જ નથી મિત્રો. એટલે કે ઇસરો હવે ઇતિહાસ રચવા તૈયાર થઈ રહ્યું છે. ત્યારબાદ આવી ગઈ આંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં 8થી 12 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ 27થી 30 જૂન સુધી જૂનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જામનગર, પોરબંદર, દ્વારકા, ઓખામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં, ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. આજથી 27 જૂનથી 5 જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે મિત્રો. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, વાત કરીએ તો આજના તાજા અને મહત્ત્વના સમાચારની મિત્રો, જોઈએ આજના વરસાદી માહોલ.
ત્યારબાદ ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વધ્યો છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદમાં વરસાદી માહોલ જામતા રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડીના 1200 કેસ, એલજીમાં ઓપીડીના 1500 કેસ, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડીના 1700 કેસ અને અસરવામાં સિવિલમાં ઓપીડીના 1300 કેસ પહોંચી ગયા છે. ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, સરકારી હોસ્પિટલમાં ઝાડા અને ઉલટીના 40 કેસોથી વધારે કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારબાદ વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા સરકાર એલર્ટ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં જોવા મળી છે. રાહત કમિશનરે જણાવ્યું હતું કે આઈએમડી અને ઇસરોના અધિકારીઓ દ્વારા વરસાદની સ્થિતિઓ અંગે માહિતી આપવામાં આવી. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ 7 ટીમો તૈયાર છે તથા આઠમી ટીમ પણ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. મિત્રો, એટલે કે 7 ટીમો તૈયાર જ છે અને વધારાની એક ટીમ પણ રાખવામાં આવી રહી છે. ત્યારબાદ જોઈએ તો ગાંધીનગરમાં મેટ્રો રૂટને લઈને ગુડ ન્યૂઝ. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો રેલનો રૂટ આગામી જુલાઈ મહિનાથી શરૂ થશે. આજે રૂટને સેફ્ટી ટ્રાયલની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ ટ્રાયલને metro rail safety commissioner RK મિશ્રાની સમીક્ષા કરી હતી. રાજ્યમાં સૌથી મહત્વની ડ્રીમ પ્રોજેક્ટ એવો અમદાવાદથી ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધીનો કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અગાઉ આ માટે ગાંધીનગરના 32 કરોડના ખર્ચે આઇકોન રોડના રૂટ પર મેટ્રોની ટ્રાયલ પણ કરવામાં આવી હતી. મિત્રો, એટલે કે થોડાક જ દિવસોમાં અમદાવાદના વાસીઓને ગુડ ન્યૂઝ આપવામાં આવશે કે ગાંધીનગરથી અમદાવાદની ટ્રેન શરૂ થશે. મિત્રો, ત્યારબાદ સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. સરાફ બજારમાં, કોમોડિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું 71,400 રૂપિયાથી નીચે ગયું તો ચાંદી પોતાના રેકોર્ડથી હાઈ 10,000 સસ્તું થયું છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ મુજબ 999 પ્લેટિનિયમવાળા 10 ગ્રામ સોનાનો આજે મોટો ઘટાડો થતાં ઓપનિંગ રેટમાં 487નો ઘટ્યા. ત્યારબાદ ભાવ 71,252 રૂપિયા અને ચાંદીનો ભાવ 19,000 1900.